જેમ લૂડોવાળી ગોટી હોય છે, હું એને ઉછાળું અને તમે કહો છ આવવા જોઈએ, અને છ આવી પણ જાય. અરે, પાંચ વાર, દસ વાર, પંદર વાર ઉછાળશો તો આ તો સંભાવનાનો નિયમ છે કે બે ત્રણ વાર છ આવી જ જશે. અને જો વધારે ઉછાળશો, માની લો છસો વાર ઉછાળી દીધું, તો લગભગ સો વાર છ આવી જ જશે. આ કોઈ મારી કામના નથી પૂરી કરી રહી ગોટી. તે શું કરી રહી છે? તે પોતાનો નિયમ નિભાવી રહી છે. તે પોતાનો નિયમ નિભાવી રહી છે. તો પછી હું કહું કે છસોમાંથી સો વાર જો ઇશ્કમાં વફા નિભાવવી છે તો છસોમાંથી સો વાર લાવીને બતાવ. છ લાવી દીધા અને હું કહી રહ્યો છું, આવ, આ બાજુ આવ, તું લેલા છે, તું લેલા, ગોટી નથી, લેલા છે મારી. જો ક્યારેક સંયોગથી તમારી કામના પૂરી પણ થઈ જાય છે તો એ જ છે, એ બસ સંયોગ છે. પણ આપણે એ નથી કહેતા સંયોગથી કામના પૂરી થઈ છે. આપણે શું કહીએ છીએ? જી, આ તો મારા પ્રેમની તાકાત છે જેણે પથ્થરને મીણબત્તી બનાવી દીધી. કોઈ પણ વ્યક્તિનો વ્યવહાર તમારી કામનાથી કે પછી તમારા કથાકથિત પ્રેમથી નિર્ધારિત નથી થતું. એની જે પ્રકૃતિ છે એનાથી નિર્ધારિત થાય છે.